નમસ્કાર મિત્રો, હું છું Manish Bhanderi. તાજેતરમાં સમગ્ર ગુજરાત રાજ્યની અંદર અને સમગ્ર ભારત દેશની અંદર ખેડૂતો માટેનું ફાર્મર કાર્ડનું રજિસ્ટ્રેશન છે એ શરૂ કરવામાં આવ્યું છે. હું ખરેખર ગુજરાતના ભાજપના શાસકો અને ભારત દેશના ભાજપના શાસકોને કહેવા માગું છું, તમે દિન પ્રતિદિન નવા નવા ડીંડક છે એ ખેડૂતો માટે ને આમ જનતા માટે લાવો છો. ખરેખર 7 બારથી મોટું ખેડૂતો માટે આધાર શું હોઈ શકે? 7 12 8માં ખેડૂતોના નામ હોય, ખેડૂતોની માલિકી દર્શાવતા હોય, તો આ ફાર્મર કાર્ડ શા માટે તમે લાવ્યા છો? આ ફાર્મર કાર્ડ લાવીને ખેડૂતોને તમે લાઈનમાં ઊભા રાખવાનું કામ કરો છો. હાલમાં શિયાળુ પાકનું વાવેતર છે એ શરૂ હોય, શિયાળુ પાક વાવવા માટે સમગ્ર ગુજરાત રાજ્યના ખેડૂતો સખત મહેનત કરી રહ્યા હોય, દોડધામ કરી રહ્યા હોય, ત્યારે આવા ફાર્મર કાર્ડના ડીંડક લાવીને તમે ખેડૂતોને લાઈનમાં ઊભા રાખવાનું કામ છે એ કરી રહ્યા છો. જો તમે એવી ધમકી મારી છે કે જો ફાર્મર કાર્ડ જે ખેડૂતો પાસે નહીં હોય એને કિસાન સન્માન નિધિ એટલે કે પ્રધાનમંત્રી ભારત સરકાર તરફથી 2-2 હજારના જે 3 હપ્તા વાર્ષિક મળે છે એ બંધ કરી દેવામાં આવશે. તો શું તમે આ 2000 રૂપિયાના હપ્તા ખેડૂતોને આપીને ખેડૂતો ઉપર મોટો ઉપકાર કરી રહ્યા છો? એના બદલામાં ખેડૂતો ઉપર 18%થી માંડીને 28% જીએસટી વસૂલવાનું પાપ આ ભાજપની સરકાર, તમારી સરકાર છે એ કરી રહી છે. તમે વાત કરી હતી કે ફાર્મર કાર્ડ ન હોય તો પ્રધાનમંત્રી બીમા ફસલ યોજનાનો લાભ નહીં મળે, તો હું ભાજપના શાસકોને કહેવા માગું છું, આજે પ્રધાનમંત્રી બીમા ફસલ યોજના અંતર્ગત ગુજરાતના કયા ખેડૂતોને વીમો મળે છે? કેન્દ્રમાં જ્યારે ભાજપની સરકાર આવી, નરેન્દ્ર મોદીની સરકાર આવી, 2019થી ગુજરાત રાજ્યની અંદર આ વીમો છે એ બંધ કરી દેવામાં આવ્યો છે. 2019-20ની અંદર તમે જે વીમાના નામે, પોલિસીના નામે જે ખેડૂતો પાસેથી રૂપિયા લીધા હતા એ પણ વીમા કંપની અને સરકારના મળતિયાઓ મળીને જે પૈસા ખાઈ ગયા છો. તો હવે ફાર્મર કાર્ડના નામે ખેડૂતોને જે લાઈનમાં ઊભા રાખવાનું જે કામ કરી રહ્યા છો એ વહેલી તકે બંધ કરો, નહીંતર આનો જવાબ ગુજરાતના ખેડૂતો આવનાર તાલુકા જિલ્લા પંચાયત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જરૂરથી આપશે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.